નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો સપ્ટેમ્બર 2025માં ડીએ વધારો. કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર 2025 માટે મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. તો જેનાથી દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળી છે. તો આ નિર્ણય એવા નિર્ણાયક સમયે લેવામાં આવ્યો છે જ્યારે પરિવારો ખોરાક, ઈંધણ અને પરિવહન જેવી આવશ્યક ચીજવસ્તુઓના વધતા ભાવો સામે ઝઝૂમી રહ્યા છે. તો અપેક્ષિત 3% વધારાથી કુલ ડીએ 58% સુધી વધશે, જે 1.2 કરોડથી વધુ કર્મચારીઓના અને પેન્શનરોને ખૂબ જ જરૂરી નાણાકીય સહાય પૂરી પાડશે. તો આ જાહેરાત પડકારજનક આર્થિક સમયમાં કર્મચારીઓની ખરીદ શક્તિનું રક્ષણ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો આ વધારો ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે તે તહેવારોની મોસમ પહેલાં આવે છે, તો જ્યારે ઉજવણીઓ અને કૌટુંબિક મેળાવડાને કારણે ઘરના ખર્ચાઓમાં સામાન્ય રીતે વધારો થાય છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની વ્યવસ્થાને સમજવી. મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ફુગાવા સામે નાણાકીય રક્ષણ તરીકે કામ કરે છે. તો તેની ગણતરી ઔદ્યોગિક કામદારો માટેના અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે કરવામાં આવે છે, જે દેશભરમાં વધતા જતા જીવન ખર્ચને ટ્રેક કરે છે. તો સરકાર દર વર્ષે બે વાર, જાન્યુઆરીમાં અને જુલાઈમાં, મોંઘવારી ભથ્થાની સમીક્ષા અને ગોઠવણ કરે છે, જેથી ખાતરી કરી શકાય છે કે પગાર અને પેન્શન બદલાતી આર્થિક પરિસ્થિતિઓ સાથે તાલમેલ રાખે છે. તો ગણતરી પ્રક્રિયામાં પાછલા 6 મહિનાના દરમિયાન ફુગાવાના વલણોને તપાસ કરવામાં આવે છે. તો સરકારી અધિકારીઓ યોગ્ય ટકાવારી વધારો નક્કી કરવા માટે વિવિધ આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓમાં ભાવની ગતિવિધિઓનું વિશ્લેષણ કરે છે. તો આ વ્યવસ્થિત અભિગમ સુનિશ્ચિત કરે છે કે ડીએમાં વધારો દૈનિક ખર્ચ પર ફુગાવાના વાસ્તવિક પ્રભાવને પ્રતિબિંબિત કરે છે. ત્યારબાદ વાત કરીએ તો તહેવારોની મોસમ પહેલાંનો પરફેક્ટ સમય. તો તહેવારોની મોસમ પહેલાં ડીએમાં વધારો જાહેર કરવાના સરકારના નિર્ણયથી 1.2 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય લાભ મળે છે. તો આ સમય ખાસ કરીને ફાયદાકારક છે, કારણ કે પરિવારો દિવાળી જેવા તહેવારોની તૈયારીઓ કરે છે, જેમાં ભેટો, સજાવટ, મુસાફરી અને ખાસ ખોરાકની તૈયારીઓ પર નોંધપાત્ર ખર્ચ થાય છે.
તો આ વધારાની આવક પરિવારોને આ ખર્ચાળ સમયગાળા દરમિયાન તેમના ઘરના બજેટને વધુ અસરકારક રીતે સંચાલિત કરવામાં મદદ કરશે. તો ઘણા કર્મચારીઓ અને પેન્શનરો તેમના મર્યાદિત બજેટને ખેંચવાની ચિંતા કર્યા વિના તહેવારોની ઉજવણીમાં વધુ સંપૂર્ણ રીતે ભાગ લઈ શકે. તો વધારાના પૈસા પરિવારોની ભવિષ્યની જરૂરિયાતો માટે બચત કરવાની અથવા તો સમય જતાં સંચિત થયેલા નાના દેવાની ચૂકવવાની પણ તક પૂરી પાડે છે. ત્યારબાદ જોઈએ તો માસિક પગાર પર અપેક્ષિત અસર. તો જુલાઈ 2025થી 58%ના ડીએડીઆર દરને હવે પુષ્ટિ મળી છે અને સપ્ટેમ્બર 2025માં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા તેને મંજૂરી આપવામાં આવે તેવી અપેક્ષા પણ છે. તો 3%નો વધારો સામાન્ય લાગે છે, પરંતુ મૂળભૂત પગાર માળખામાં લાગુ કરવામાં આવે ત્યારે તે માસિક આવકમાં અર્થપૂર્ણ ઉમેરો દર્શાવે છે. ઉદાહરણ તરીકે, રૂપિયા 30,000ના મૂળ પગારવાળા કર્મચારીઓને દર મહિને આશરે રૂપિયા 900નો વધારો જોવા મળશે, જે વાર્ષિક રૂપિયા 10,800 થાય છે. તો અન્ય ભથ્થાઓ અને લાભો સાથે ધ્યાનમાં લેવામાં આવે તો આ વધારો વધુ નોંધપાત્ર બને છે. તો વધારાની આવક પરિવારોના કરિયાણાના વધતા જતા ખર્ચ, વીજળીના બિલ, તબીબી ખર્ચ અને બાળકોના શિક્ષણ ફીનો સામનો કરવામાં મદદ કરે છે. તો ઘણા પરિવારો આ વધારાના પૈસાનો ઉપયોગ તેમના જીવનની ગુણવત્તા સુધારવા અથવા તો જરૂરી ઘરગથ્થુ વસ્તુઓના રોકાણ કરવા માટે કરશે, જે તેમણે બજેટની મર્યાદાઓને કારણે મુલતવી રાખી હશે. ત્યારબાદ વાત કરીએ તો અમલીકરણ સમયરેખા અને ચૂકવણીની વિગતોની. તો કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબરમાં સુધારેલા પગાર સાથે જુલાઈથી સપ્ટેમ્બર મહિનાનું એરિયર મળશે. આનો અર્થ એ થયો કે આ વધારો 1 જુલાઈ 2025થી અમલી આવશે, પરંતુ સત્તાવાર આદેશ જારી થયા પછી વાસ્તવિક ચૂકવણી સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર 2025 સુધીમાં પ્રક્રિયા અને ક્રેડિટ કરવામાં આવશે. તો અસરકારક તારીખ અને વાસ્તવિક ચૂકવણી વચ્ચેનો વિલંબ સરકારી કર્મચારીઓમાં પ્રમાણભૂત પ્રથા છે, કારણ કે દેશભરમાં હજારો હજારો સરકારી કર્મચારીઓમાં કાગળકામની પ્રક્રિયા કરવામાં આવે અને પગારપત્રક પ્રણાલીને અપડેટ કરવામાં સમય લાગે છે. જોકે કર્મચારીઓને બાકી રકમની ચૂકવણી દ્વારા સંપૂર્ણ લાભ મળશે, જેથી ખાતરી કરી શકાય કે તેઓ કોઈપણ હકદાર રકમ ગુમાવશે નહીં મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો વ્યક્તિગત પરિવારોથી આગળ આર્થિક લાભો. તો ડીએમાં વધારો વ્યક્તિગત પરિવારો ઉપરાંત સકારાત્મક અસરો પેદા કરે છે. તો જ્યારે સરકારી કર્મચારીઓની આવક વધુ હોય છે, ત્યારે તેઓ માલ અને સેવાઓ પર વધુ ખર્ચ કરતા હોય છે, જે આર્થિક વિકાસને ઉત્તેજિત કરે છે. તો આ વધેલા ગ્રાહક ખર્ચથી સ્થાનિક વ્યવસાયોને ફાયદો થાય છે, જેમાં કરિયાણાની દુકાનો અને રેસ્ટોરાંમાં લઈને કપડાની દુકાનો અને સેવા પ્રદાતાઓ સુધીનો સમાવેશ થાય છે. તો તહેવારોની મોસમ પહેલાં આ વધારો અર્થતંત્ર માટે ખાસ કરીને ફાયદાકારક છે. તો તહેવારો દરમિયાન ખર્ચમાં વધારો વિવિધ ઉત્પાદનો અને સેવાઓની માંગ બનાવે છે, જે ઉત્પાદન, છૂટક અને સેવા ક્ષેત્રોમાં રોજગારને ટેકો આપે છે. તો આ એક સકારાત્મક ચક્ર બનાવે છે, જ્યાં આર્થિક લાભો સમગ્ર સમુદાયમાં ફેલાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્યના ફેરફારોની હવે રાહ જોવી. તો આ ડીએ વધારો હાલમાં સાતમા પગાર પંચના નિયમો હેઠળ અમલમાં છે, પરંતુ આઠમા પગાર પંચ વિશે ચર્ચાઓ પહેલેથી જ ચાલી રહી છે. તો ભવિષ્યમાં થતા ફેરફારો પગાર માળખા અને ભથ્થાની ગણતરીમાં વધુ વ્યાપક સુધારા લાવી શકે છે. તો સરકાર ફુગાવાના વલણો અને આર્થિક પરિસ્થિતિઓ પર નજર રાખવાનું ચાલુ રાખે છે, જેથી ખાતરી કરી શકાય કે કર્મચારીનું વળતર વ્યાજબી અને પર્યાપ્ત રહે. તો નિયમિત ડીએ સુધારાઓ સરકારની તેના કર્મચારીઓ અને પેન્શનરોના જીવન ધોરણને જાળવવા માટેની સતત પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો જેમ જેમ આર્થિક પરિસ્થિતિઓ બદલાતી રહે છે, તેમ તેમ આ સમયાંતરે ગોઠવણો એ સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે કે સરકારી કર્મચારીઓ બજારની પરિસ્થિતિઓ બદલાતી હોવા છતાં તેમની ખરીદ શક્તિ જાળવી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.